તો બનાવ હતો. શું છે સમગ્ર હકીકત? કોણ છે આરોપી? ક્યાંથી હથિયાર લાવ્યા હતા? કઈ રીતે આખો બનાવ બન્યો છે? ઈજા પામનાર કોણ છે? એની ઉંમર શું છે? એની તબિયત શું છે? શું તપાસમાં સામે આવ્યું?
ગઈકાલે મોડી રાત્રે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સ્થાનિક પોલીસને જાણ થઈ કે એક ફાયરિંગનો બનાવ બનેલ છે. તાત્કાલિક નારોલ પોલીસની ટીમ અને વટવા પોલીસની ટીમ સ્થળ ઉપર જઈને તપાસ કરતા એક જે ડિટેલ પૂછતા એવું જાણવા મળેલ છે કે ત્રણ મિત્રો ભેગા થયા હતા, જેમાં એક મિત્રના ઘરે ભેગા થઈને તેઓ જમવાનો પ્રોગ્રામ કરતા હતા રાત્રે 12:30 વાગ્યા આજુબાજુ. ત્યારબાદ જે આ કામના આરોપી છે સિદ્ધાંતસિંહ, તેમના ઘરમાં એક પિસ્તોલ, દેશી બનાવટની પિસ્તોલ હતી. તેને એકબીજા જે મિત્રો છે તે ચેક કરતા હતા રિલોડ કરીને, અને તેવામાં ને તેવામાં આ પહેલાં સૌથી પહેલાં જે ઈજા પામનાર છે તેના દ્વારા પણ ચેક કરવામાં આવી. ત્યારબાદ આ કામના જે અન્ય આરોપી છે તેણે ચેક કરતા, લોડ કરતા, મજાકમાં ફાયર કરતા તે ફાયર થયેલ અને એમ તેઓના જ એક મિત્રો, જેમનું નામ છે ધર્મેશ કુમાર નનકુભાઈ મિશ્રા, તેઓને માથામાં કાનની ઉપરના ભાગે એક ગોળી વાગેલ છે. તેઓને તાત્કાલિક આ બંને મિત્રો છે તેઓ હોસ્પિટલ લઈ ગયેલા અને આ અનુસંધાને નારોલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 110(54) તથા આર્મ્સ એક્ટની કલમ 25(1)(b) અને 27(1) મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ કામના જે બે અન્ય જે ફાયરિંગ કરનાર અને તેની સાથે રહેનાર બે ઈસમો છે તેઓની નારોલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ બંનેના નામ છે સિદ્ધાંતસિંહ સુનિલસિંહ ભૂમિહાર, તેઓ મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે અને ખાનગી બેંકમાં તેઓ રિલેશનશીપ મેનેજર તરીકે કામ કરે છે. આ તેઓનું જ ઘર હતું, તેઓના ઘરે જ આ લોકો એકઠા થયા હતા. અને અન્ય આરોપી છે જેનું નામ છે રોહિત ઉર્ફે રિતિક ભોલેરામ પ્રજાપતિ, તેઓ પણ મૂળ એમપીના રહેવાસી છે, પણ આ બંને ઈસમો વટવા વિસ્તારમાં રહે છે અને તેઓ રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે. તો આ બંને ઈસમોને ગિરફ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આગળની તપાસ હાથ ધરતા તેવું પણ જાણવા મળ્યું છે કે આજે દેશી બનાવટની જે પિસ્તોલ હતી તેઓ સિદ્ધાંતસિંહના ઘરે જે હતી તેઓ દ્વારા શંકર યાદવ નામના ઈસમ પાસેથી લેવામાં આવેલ હતી તેવું હાલ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું છે. આ અનુસંધાને જે શંકર યાદવ નામના વ્યક્તિ છે તેઓને પણ રાઉન્ડ અપ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી.
આવી છે અને આ કામમાં જે ઈજા પામનાર છે તેઓ હાલ હોસ્પિટલમાં દાખલ છે. તેઓ એકવાર કોન્શિયસ પણ થયા હતા. તે અનુસંધાને પણ આ ઘટના બાબતે રીવેરીફાઈ પોલીસ દ્વારા કરવામાં આવેલ હતું અને હાલ આઉટ ઓફ ડેન્જર છે, પરંતુ હાલ અત્યારે એડમિટ છે.
ફાયરિંગ થયું,
આ કામના
કેટલી વખત આ રીતના
આ ત્રીજી વાર જે ઘટના થઈ, પ્રાથમિક લેવલે જાણવા મળ્યું તે અનુસંધાને આ ત્રીજી વાર જે ત્રીજા વ્યક્તિ દ્વારા, જે સિદ્ધાંતસિંહ દ્વારા જ્યારે આ ગનને ફરીથી ચેક કરવામાં આવી ત્યારે ફાયરિંગની ઘટના થયેલ હતી. તે અગાઉ પણ આ કામના ઈજા પામનાર તથા અન્ય જે રોહિત પ્રજાપતિ નામના ઈસમ છે, જે આરોપી છે, તેઓ દ્વારા પણ આ પૂર્વ એ દરમિયાન ચેક કરવામાં આવેલ હતી, પરંતુ ત્યારે ટ્રિગર દબાવવાથી ફાયર થયેલ ન હતું.
ક્યાંથી લાવ્યા હતા?
સાથે આ જે હતા જે આરોપી છે એમણે એવું પણ કીધું કે પોલીસ લાવી ફાયરિંગ કર્યું. આખો કેસ કેવી રીતે ઉકેલાયો? પોલીસે ક્યારે આ નિર્ણય કર્યો?
એમાં સ્ટાર્ટ જ્યારે શરૂઆતમાં બંને જે વ્યક્તિઓને રાઉન્ડ અપ કરીને તપાસ ધરવામાં આવેલી ત્યારે તેઓએ અલગ અલગ અન્ય દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલી કે આ પ્રમાણે કોઈ અમે બાઇક ઉપર જતા હતા અને કાર દ્વારા ઓવરટેક કરવામાં આવીને જે ઝઘડો થયો તેમાં આ પ્રકારની ઘટના બની હતી. તે સિવાય પણ અન્ય એક બે કારણો આપ્યા, પણ ખૂબ કડક પૂછતાછ કર્યા બાદ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું હતું કે આ કામના જે મુખ્ય આરોપી છે સિદ્ધાંતસિંહ સુનિલસિંહ ભૂમિયાર, તેઓ ઘરે એકલા હતા. તેઓની માતા છે તે હોસ્પિટલાઇઝ છે, તેઓને એક બીમારી છે તે અનુસંધાને તો તેઓની માતાની ખબર કાઢવા જ અન્ય બે જે મિત્રો હતા તેઓ તેના ઘરે આવેલ હતા અને જમ્યા બાદ તેઓ તેઓની માતાની ખબર કાઢવા જવાના હતા, પરંતુ તેઓને પોતાના ઘરે આ ઘટના થઈ છે તે જાણ ન કરવી હતી, તે માટે તે લોકો ગેરમાર્ગે દોરતા હતા.
હથિયાર કોના હાથમાં હતું, ફાયરિંગ થયું ને વાગ્યું, પોતાના હતા હથિયાર ફાયરિંગ?
ના, પ્રાથમિક લેવલે જાણવા મળતા સિદ્ધાંતસિંહ જે સુનિલસિંહ ભૂમિયાર છે, જેઓનું ઘર છે, તેઓના હાથમાં જ્યારે વેપન હતું ત્યારે ફાયરની ઘટના થઈ હતી અને આ કામના જે ઇન્જર્ડ પામનાર છે ધર્મેશ કુમાર મિશ્રા, તેઓને વાગેલ હતું.
ટૂંકમાં કેટલી ગોળી હતી અને કેટલા રાઉન્ડ ફાયરિંગ?
એક રાઉન્ડ જ ફાયર થયું હતું અને એક જ ગોળી હતી એવું જાણવા મળે છે.
હથિયારને લઈને શું કાર્યવાહી હોય?
હાલ હથિયાર તેઓ દ્વારા જે વિગત આપે છે જ્યાં ફેંકવામાં આવ્યું છે ત્યાં હાલ પોલીસની ટીમ તપાસ ચાલુ છે અને જલ્દીથી જલ્દી હથિયારને રિકવર કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કોણ પાસેથી લાવ્યો હતો, શા માટે લાવ્યો હતો?
તે બાબતે અગાઉ મેં જાણ કરી તે મુજબ શંકર યાદવ નામના ઈસમ પાસેથી લાવેલ હતા, જે નારોલના રહેવાસી છે. તેઓને પણ હાલ રાઉન્ડ અપ કરીને આગળની પૂછતાછ ચાલી રહી છે કે તેઓ દ્વારા ક્યાંથી મેળવવામાં આવ્યું હતું અને કોના દ્વારા મેળવવામાં આવ્યું હતું, કયા કારણોસર મેળવવામાં આવ્યું.